પારડી તાલુકાના અંબાજ ગામે આંગણવાડીની આશા વર્કર બહેનનું કરંટ લાગતા થયેલ મોતને ધારાસભ્ય અનંતભાઈ પટેલે તંત્રની બેદરકારીને જવાબદાર ઠેરવ્યો છે આજરોજ મરણ પામેલ આશાવર્કર બહેન ગીતાબેનને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં વાંસદા ચીખલી ધારાસભ્ય અનંતભાઈ પટેલ ધરમપુર તાલુકા આદિવાસી નેતા કલ્પેશ પટેલ રોહિણા ગામના ભાવેશ પટેલ અને અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આશા વર્કર બહેનો અને આંગણવાડીની બહેનો પણ શ્રદ્ધાંજલિ આપવા આવી હતી ધારાસભ્ય અનંતભાઈ પટેલે પીડિત પરિવારની વેદના સાંભળી હતી તેમની વેદના સાંભળ્યા બાદ તંત્રની બેદરકારીને કારણે મોત થયા હોવાનું જણાવી પોલીસ ફરિયાદ કરવા માટે સલાહ આપી હતી અને આ જો પોલીસ ફરિયાદ નહીં લેશે તો પોલીસ મથકે પણ આવવા માટેની તૈયારી બતાવી હતી ત્યારે સમગ્ર મામલે ધારાસભ્ય આનંદભાઈ પટેલે શું કહ્યું તેઓને સાંભળીએ પારડી તાલુકાના અંબાજ ગામે આંગણવાડી વર્કર બેનનું કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું ખરેખર આ મૃત્યુ તંત્રની બેદરકારીને કારણે થયું નવી આંગણવાડી છેલ્લા એક વર્ષ દોઢ વર્ષથી બની જવા છતાં પણ નવી આંગણવાડીનું લોકાર્પણ કરવામાં ન આવ્યું હતું જેના કારણે પંચાયતનું જૂનું ઘર અને જૂનું મીટર અને ત્યાં બેસવાની બાળકો માટેની જગ્યા ન હોવાને કારણે ત્યાં બેસાડતા હતા એના કારણે એક ગંભીર બેદરકારીથી એક આદિવાસી સમાજની આશાસ્પદ બેનનું મૃત્યુ થયું છે ખરેખર ખૂબ દુઃખ કહેવાય પરંતુ એની સાથે સાથે તંત્ર જે બેદરકારીનું વલણ દાખવ્યું છે તેના પર પણ સરકારે પોલીસે લાલ કરવી જોઈએ અહીંના પરિવારને આજે અમે સાંત્વન આપવા આવ્યા છે એની સાથે સાથે અમે વિજયભાઈને કીધું છે કે આવનારા દિવસોમાં બેદરકારીની કારણની ફરિયાદ દાખલ કરો અને જો પોલીસ તંત્ર ફરિયાદ ન દાખલ કરે ને એફઆઈઆર ન દાખલ કરે તો આવનારા દિવસમાં આંગણવાડી વર્કરો ગામના આગેવાનો પરિવારના આગેવાનોની સાથે અમે પોલીસ સ્ટેશન પર પણ જઈશું